પણ વિક્રમભાઈને કહું છું ને એવા એ કલાકારોને કહું છું કે તમારું જેનું કોઈ લોબિંગ ના કરતું હોય મને કહેજો, Alpes Thakor તમારું લોબિંગ કરશે, તમારી વકીલાત હું કરીશ, તમારો અણવર હું બનીશ.
Alpes Thakor એ વિક્રમ ઠાકોરની સામે તેમજ બધાની સામે લાઈવમાં ભારતીય જનતા પાર્ટીની ભૂલ સ્વીકારી અને કહ્યું, ભારતીય જનતા પાર્ટીથી ભૂલ થઈ છે અને હવે તમે કહેશો એમ અમે કરવા તૈયાર છીએ. અને સાથે સાથે Alpes Thakor એ વિક્રમભાઈને અને અન્ય કલાકારોને કહ્યું કે જો તમારી વાત કોઈ ના સાંભળે ને ત્યારે તમે તમારી બધી વાતો મને કહેજો, હું તમારી બધી વાતો સાંભળીશ અને હું તમારો અણવર બનીશ. Alpes Thakor કેવી રીતે અણવર બને છે અને બીજું તો ઘણું બધું તમને જાણવા મળશે આપણા આ વિડીયોમાં. વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં Thakor Samaj માટે એક કોમેન્ટ કરી દેજો. ચાલો વિડીયોને શરૂ કરીએ કે Alpes Thakor એ શું કહ્યું.
કેટલાક નામાંકિત કલાકારો આવ્યા, એમને સાથે સન્માનિત કરવામાં આવ્યા, ભોજન લેવામાં આવ્યું. આ પ્રકારના ફોટા મેં પણ સોશિયલ મીડિયામાં જોયા. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતમાં સૌથી મોટો સમાજ એ Thakor Samaj અને Thakor સમાજની સાથે અનેક સમાજ, પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, રબારી સમાજ હોય કે પછી આહિર સમાજ હોય, દરેક સમાજના કલાકારો છે, બારોટ, ગઢવી, તમામ સમાજના કલાકારો છે. પરંતુ વિક્રમ ઠાકોર એ ખૂબ ખ્યાતનામ કલાકાર છે, ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ મોટા કલાકાર છે, જેને માં સરસ્વતીના આશીર્વાદ છે. એવા કલાકાર જ્યારે ત્યાં નહોતા એટલે સ્વાભાવિક છે કે એમનામાં પણ નારાજગી થાય. ત્યારે હું સો ટકા એમની વાત સાથે સંમત છું. પરંતુ આ કાર્યક્રમ કોઈ પૂર્વ આયોજિત નહોતો. સરકારનો ઈરાદો વિક્રમ ઠાકોર જેવા ખ્યાતનામ કલાકારને ઇગ્નોર કરવાનો ના હોઈ શકે. મને પણ એમના આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી અને જે કંઈ વાત એમણે જે મુદ્દા ઉઠાયા છે, આ વાત એમના કહેવાથી આજે ખબર પડી છે. હકીકતમાં જો અમને પહેલા ખબર હોત તો સો ટકા એમાં સુધારો કરી દોત, પરંતુ હવે જે બનાવ બની ગયો છે એ બનાવમાં અમે પણ અજાણ હતા, અમને પણ કંઈ ખબર નથી. હું એ દિવસે બપોર પછી આવેલો, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે સરકાર એમની સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવા માંગે છે. હું પણ કહું છું અને મારી જવાબદારી છે કે વિક્રમભાઈ જ્યાં કહેશે ત્યાં સરકારમાં સન્માનપૂર્વક એમનું આમંત્રણ મળે. અને વિક્રમભાઈ નહીં, હું તો સરકારને પણ વિનંતી કરું છું કે સરકારે વિક્રમભાઈને આમંત્રણ આપવું જોઈએ. અને વિક્રમભાઈ નહીં, વિક્રમભાઈની સાથે એ તમામ જે ખ્યાતનામ કલાકારો છે, નામાંકિત કલાકારો છે, જેમણે ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, ગુજરાતની સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટેના જે લોકોએ પ્રયત્ન કર્યા છે, આવા બધા જ કલાકારોને બોલાવવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ. બીજી વાત, એમણે જે કંઈ ઉઠાઈ છે એ તમામ બાબતોનો અભ્યાસ કરીને સરકારમાં જ્યાં જે કંઈ વાત કરવાની યોગ્ય જગ્યાએ વાત કરીશ. હું સો ટકા કહું છું કે જે એમની લાગણી છે, જે સમાજની લાગણી છે, એમની સાથે ઊભું રહેવું મારી જવાબદારી છે. અને જે કોઈ બાબત હશે એમાં સકારાત્મકતાથી જે કોઈ નિર્ણય આવશે તો હું એમની સાથે છું. સાથે એ પણ વાત કરું છું કે સરકાર જે કંઈ આજે કંઈ બન્યું છે અચાનક બન્યું છે, સરકારનો કોઈ બદ ઈરાદો નહોતો અને એમનું સન્માન જળવાય એ મારી જવાબદારી છે. સરકાર પણ એમની સાથે છે, સરકારની પણ જવાબદારી છે કે સરકાર સો ટકા સન્માનપૂર્વક વ્યવહાર કરશે અને એમાં જ્યારે પણ વિક્રમભાઈ જે કંઈ વાત કરશે તો એમની વાતને વાચા આપવા માટે હું એમની સાથે છું.
અચ્છા, જે પ્રકારે અલ્પેશજી આપે કહ્યું કે આપને સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાતની જાણ થઈ, આપ પણ Thakor સમાજમાંથી આવો છો, આપને આપને સાથે કોઈ સંપર્ક કરવામાં આવ્યો હતો? આપે કોઈ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો? બે બે દિવસનો ઘટનાક્રમ રહ્યો, તમે કોઈ પ્રયાસ કર્યો?
ના, મેં સંપર્ક કર્યો, મેં આપને કહું આપને કહું કે મેં વિક્રમભાઈને ફોન કર્યો તો વિક્રમભાઈ જોડે વાત થઈ હતી. પણ જ્યારે આ કલાકારો અહીં વિધાનસભામાં આવ્યા ત્યારે આઠ દસ કલાકારો હતા અને એ સારા કલાકારો, ભીખુદાનભાઈ ગઢવી એ ગુજરાતનું ખૂબ મોટું નામ, કીર્તિદાનભાઈ, માયાભાઈ, આવા કલાકારો હતા. પણ એ કલાકારો ખ્યાતનામ કલાકારોની સાથે વિક્રમ ઠાકોર કે એવા કલાકાર હોત તો મને પણ ગમત. પણ મેં પણ સંપર્ક કર્યો અને મને પણ જ્યારે હું બપોર પછી આવ્યો ત્યારે કેટલાક સાથી ધારાસભ્યો, પત્રકાર મિત્રોએ કહ્યું કે કલાકારો આવીને ગયા, એટલે મેં કીધું કયા કલાકારો આવ્યા હતા? પણ આપને કહું કે તમે જાણો છો જેમ અમારા રાજનેતાઓમાં ગ્રુપ હોય એમ કલાકારોમાં પણ ગ્રુપ હોય છે, એટલે દરેક કલાકારોનું પોતપોતાનું ગ્રુપ એ મેનેજ કરતું હોય છે. અને આપ જુઓ છો કે હમણાં કેટલાય કલાકારોના વિવાદો પણ આવે છે, અંદર અંદર ઝઘડતા હોય છે, એટલે કલાકારોના ગ્રુપો અંદર એક ગ્રુપો એકબીજાનું લોબિંગ કરતા હોય ને એ પ્રકારે આ કાર્યક્રમ ગોઠવાડ્યો મને એવું લાગે છે. પણ વિક્રમભાઈને કહું છું ને એવા એ કલાકારોને કહું છું કે તમારું જેનું કોઈ લોબિંગ ના કરતું હોય મને કહેજો, Alpes Thakor તમારું લોબિંગ કરશે, તમારી વકીલાત હું કરીશ, તમારો અણવર હું બનીશ. પણ મારી એક વાત એવી છે કે બહુ સારા કલાકાર છો, સજ્જન કલાકાર છો, ક્યારે પોલિટિકલ હાથો નથી બન્યા, ત્યારે તમે ગુજરાતને ખૂબ આપ્યું છે, ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને જીવંત રાખવા માટે ખૂબ આપ્યું છે. જ્યાં કંઈ કંઈ ખૂટતું હોય મને કહેજો, હું તમારું લોબિંગ કરવા તૈયાર છું.